એક મોટી ખબર, Rajkumar Jat શંકાસ્પદ મોતનો મુદ્દો છે. ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થશે. એક મોટી ખબર, સમગ્ર કેસની તપાસ કરી રહ્યું છે સુરેન્દ્રનગર એસપી. સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ તપાસ કરી રહ્યા છે અને આ સ્થિતિની વચ્ચે એક મોટી ખબર, ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થશે. આ એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. નાર્કો ટેસ્ટ કરવાની પોલીસને મંજૂરી મળી ચૂકી છે. ગણેશ ગોંડલને સહમતિ બાદ કોર્ટે મંજૂરી આપી છે. આ એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. ઉદય રંજન અમારી સાથે જોડાય છે. ઉદય, આ એક મોટી ખબર, ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થશે, મતલબ કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે કે આખરે રાજકુમારની હત્યા થઈ છે કે પછી કોઈ બીજું કારણ છે? ઉદય.
જનક, જો વાત કરો માસ પહેલા તે ગોંડલ ખાતે જે છે જાટ યુવકનું જે છે મોત થયું હતું શંકાસ્પદ. આ મોત હત્યા છે, શું છે તેને લઈને જે આદેશ કર્યો છે અને હાઈકોર્ટે સૌથી પહેલા જે આદેશ કર્યો હતો એ પ્રકારનો કર્યો હતો. કેસની તપાસ જે છે એ સુરેન્દ્ર ડેલુ કરશે અને આ તપાસના ભાગરૂપે તે ડેલુએ જે છે એના દ્વારા નાર્કોટેક્સ માટેની એક મંજૂરી કોર્ટે મંજૂરીને માન્ય રાખી અને એની પરવાનગી આપી દીધી છે.
બિલકુલ બિલકુલ, આભાર. તો ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થશે, એક મોટી ખબર Zee 24 kalak પર. ગણેશ ગોંડલ નાર્કો ટેસ્ટ થશે. Rajkumar Jat શંકાસ્પદ મોતનો મામલો રાજસ્થાનમાં એક સમય ગરમાયેલો હતો અને આ સ્થિતિની વચ્ચે આવી એક મોટી ખબર.